જય સ્વામિનારાયણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ઉત્તરાયણ કેવી ગઈ બધાની? મસ્ત હે ને? અમારી બી મસ્ત ગયો. ચલો, આજે આપણે જૈન પિઝા બનાવવાના છીએ, તો એના માટે મેં બધી તૈયારી કરીને રાખી છે. તો આજે આપણે એની રેસીપીનો ફૂલ વીડિયો તમારી સાથે શેર કરવાના છીએ. તો એના માટે મેં પનીર લઈ લીધું છે, 250 ગ્રામ પનીર છે. આપણે એને પહેલાં કોટિંગ કરવાનું છે મસાલાથી અને પછી આપણે એને પિઝામાં એડ કરીશું. મસાલાવાળું પનીર બનાવવા માટે આપણે સૌથી પહેલાં દહીં લઈ લીધું છે. દહીંને એક બાઉલમાં લઈ લઈશું. પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, થોડી એવી હળદર, ચીલી ફ્લેક્સ, આ રીતના આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં પનીરના જે ક્યુબ કરીને રાખ્યા હતા પનીરના ટુકડા, બસ આપણે તેમાં એડ કરી દેવાના છે. આ રીતના સરસ પનીરને કોટિંગ કરી દેવાનું છે. પનીરને ફ્રાય કરવા માટે આપણે એક નોનસ્ટિક પેન લઈ લીધી છે અને એની ઉપર આપણે આ તેલ નાખી દીધું છે થોડું, અને એની ઉપર આપણે હવે આપણું આ જે કોટિંગ કર્યું હતું ને પનીર, એ આપણે આમાં ફ્રાય કરવા માટે નાખી દઈશું. તો આપણે જોઈ શકીએ આપણું પનીર સરસ રીતના ફ્રાય થઈ રહ્યું છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણું પનીર એકદમ સરસ રીતના કોટિંગ થઈને ફ્રાય થઈ ગયું છે. બસ આપણે આ સ્ટેજ ઉપર એક ડીશમાં કાઢી લેવાનું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. એક કડાઈમાં આપણે થોડું તેલ મૂકી દઈશું. આપણે જે કોબીજ અને કેપ્સિકમ સુધારેલા હતા એને આપણે થોડા ફ્રાય કરવાના છે. આમાં અમેરિકન મકાઈ પણ તમે નાખી શકો છો, પણ મારી બેબીને ભાવતી નથી મકાઈ, એટલે અમે નથી નાખી. એટલે અમે આજે ખાલી કોબીજ, કેપ્સિકમ અને પનીરથી જ બનાવવાના છીએ. આમાં ડુંગળી પણ નાખી શકાય, પણ અમે સ્વામિનારાયણ ધર્મ પાળીએ એટલે અમે ડુંગળી ખાતા નથી. આપણું તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. બસ આ સ્ટેજ ઉપર આપણે કેપ્સિકમ પહેલાં નાખી દઈશું.
હવે આપણે જે કોબીજ સમારીને રાખી હતી એ કોબીજ નાખી દઈશું. થોડું મીઠું, કાળા મરીનો પાવડર થોડો. હવે આપણે એને હલાવી લઈશું. આપણા કોબીજ અને કેપ્સિકમ સરસ રીતે ચડી ગયા છે. બસ, આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે પિઝાની તૈયારી કરીશું. સૌથી પહેલાં આપણે એક પિઝાનો રોટલો લઈ લીધો છે. એની ઉપર આપણે આ પિઝા સોસ લગાવીશું. આપણે આ જે પિઝા સોસ છે એ મેં આજે ઘરે બનાવ્યો છે, નો ઓનિયન નો ગાર્લિકવાળો. એની જો રેસીપી તમારે જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આપણે એમાં થોડું એવું માયોનીઝ નાખીશું. બંને મિક્સ કરીને આપણે પિઝાના રોટલા ઉપર બધી બાજુ સરખી રીતના થાય એ રીતના આપણે સ્પ્રેડ કરી લેવાનું છે. એની ઉપર થોડું મોઝરેલા ચીઝ નાખીશું. આપણે જે કોબીઝ અને કેપ્સિકમનું ટોપિંગ કરીને રાખ્યું હતું એ આપણે નાખીશું. હવે આપણે જે પનીર ફ્રાય કરીને રાખ્યું હતું એ પનીર મૂકી દઈશું.
બોલ.
થોડું થોડું માયોનીઝ મૂકી દઈશું આપણે. થોડો ઓરેગાનો, થોડા ચીલી ફ્લેક્સ અને હવે બધાને ભાવે એવું આપણું ચીઝ મૂકી દઈશું. આપણે લોઢી ગરમ થવા મૂકી દીધી હતી. આપણે એની ઉપર થોડું એવું બટર નાખી દઈશું.
હવે જે આપણે રોટલો તૈયાર કરીને રાખ્યો હતો એ આપણે આની ઉપર શેકાવા મૂકી દઈશું અને ઉપરથી આપણે ઢાંકણ ઢાંકી દઈશું, એટલે આપણું ચીઝ સરસ એકદમ મેલ્ટ થઈ જશે અને આપણો પીઝો પણ એકદમ ક્રિસ્પી થઈ જશે નીચેથી. આપણો પીઝા ચડવા મૂકી દીધો છે. હવે આપણે એને ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે આ ચીઝ જ્યાં સુધી મેલ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. તો તૈયાર છે આપણો જૈન પીઝા. જો તમને અમારી રેસીપી ગમતી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો તમારે આવા ને આવા નવા વીડિયો જોઈતા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.
બસ કમ્પ્લીટ છે. હલો, જય.